Uniform Civil Code જે અત્યાર સુધી ઇમ્પ્લિમેન્ટ થઈ જ નથી શક્યો, કે એક એવો કાયદો કે જે ભારતના દરેક નાગરિકને એક સમાન રીતે લાગુ પડે, કોઈ પણ જાતના ધર્મ, જાતિ, સમાજ કે પ્રદેશના ભેદભાવ વગર એક સમાન પર્સનલ લોથી ગવર્ન થાય, એને કહેવાય UCC. રોમન સિવિલાઇઝેશનમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ હતો. મેસોપોટેમિયાની સંસ્કૃતિમાં પણ એક એવા કાયદાનો ઉલ્લેખ છે, પણ ભારતમાં એવું નથી. જેવી રીતે ભારતમાં મુસલમાનો માટે મુસ્લિમ પર્સનલ લોસ છે, હિન્દુઓ માટે હિન્દુ પર્સનલ લોસ છે, ક્રિશ્ચિયન્સ માટે ક્રિશ્ચિયન મેરેજીસ એક્ટ છે. પણ એકવાર આપણને બધાને વિચાર આવે કે આવું થયું કેવી રીતે? આ બધું કર્યું છે અંગ્રેજોએ. અને આઝાદી વખતે થયેલી અમુક ભૂલો અને અમુક નબળા નિર્ણયો અને અંગ્રેજોની ભાગલા પાડો અને રાજ કરો વાળી નીતિને કારણે આ બધા પર્સનલ લોઝ ભારતમાં એક્ઝિસ્ટ કરે છે. અઢારસો ચાલીસમાં જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ પહેલી વાર ભારત માટે યુનિફોર્મ કાયદાઓનું ગઠન કરવા માટે બેસે છે, ત્યારે જાણી જોઈને હિન્દુ પર્સનલ લોઝ અને મુસ્લિમ પર્સનલ લોઝને એમાંથી બાકાત કરી દેવામાં આવે છે. ઓગણીસો છેતાલીસમાં જ્યારે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીની રચના કરવામાં આવી ત્યારે એ સભા બે ભાગમાં વહેંચાયેલી હતી. ઇનફેક્ટ ડોક્ટર આંબેડકરે ત્યાં સુધી કીધેલું કે ભારત જેવા વૈવિધ્યવાળા દેશમાં ધર્મને એવો પાવર ન આપવો જોઈએ કે કોઈ વ્યક્તિની પર્સનલ લાઈફ કંટ્રોલ કરી શકે. ખાસ કરીને મહિલાઓનું શોષણ થતું. તો આપણને જે આઝાદી મળી છે, એ આઝાદીનો મતલબ શું? આ મુદ્દા પર સાંપ્રદાયિક તોફાનો થવાની ધમકીઓ રિલીઝ કરવામાં આવે છે. સંવિધાન સભા ડરી જાય છે કે દેશ સળગી ઉઠશે. ઘણી બધી ચર્ચા વિચારણાઓ પછી કરવામાં આવે છે ખૂબ જ મોટું કોમ્પ્રોમાઇઝ. સાત દાયકાઓથી પર્સનલ મેટર્સમાં મહિલાઓના અધિકારોનું આડેધડ હનન અને શોષણ કરવામાં આવે છે, એ પણ આઝાદ ભારતમાં, કારણ કે આર્ટિકલ ફોર્ટી ફોરમાં યુનિફોર્મ સિવિલ કોડ એક લાશની જેમ પડેલો હોય છે. અને વર્ષ આવે છે નાઇન્ટીન એટી ફાઇવ, જ્યારે ભારત દેશની જ્યુડિશરી સિસ્ટમમાં એક એવો કેસ આવે છે કે જેમાં વોટ બેંક પોલિટિક્સની સામે જેન્ડર જસ્ટિસ અને મોરલ જસ્ટિસની ક્રૂર હત્યા કરવામાં આવે છે. આ ચર્ચિત કેસ હતો શાહ બાનુનો. પોતાના અધિકારોની રક્ષા કરવા માટે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે. છેવટે સુપ્રીમ કોર્ટ શાહ બાનુના ફેવરમાં ચુકાદો આપે છે, પણ વિરોધ થાય છે. લોકો રસ્તા પર ઉતરી આવે છે, એના ચુકાદાને ખારીજ કરવા માટે પ્રોટેસ્ટ કરે છે. અને જાણે એટલું પૂરતું નહોતું, એટલામાં ભારતમાં એક બીજી શર્મનાક ઘટના બને છે. કોઈ સ્ત્રીને ભારતની સર્વોચ્ચ અદાલતે આપેલું પ્રોટેક્શન દૂર કરનારો કાયદો, અને એ કાયદાના નામમાં વુમેન્સ પ્રોટેક્શન એક્ટ છે. આના કરતાં વધારે હસીને પાત્ર અને શર્મજનક વાત બીજી કઈ હોઈ શકે? કોઈ વિચાર્યું પણ નહીં હોય કે વોટ બેંકની પોલિટિક્સ આટલા બધા નીચલા સ્તરે જઈને પડશે કે કોઈ સ્ત્રીના માન સન્માન અને અધિકારોને સત્તાના પગ નીચે બેરહીમીથી કચડી દેવામાં આવે. પણ એ સમયે પણ ભારતમાં એક રાજ્ય હતું જેમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયેલો હતો. એ રાજ્ય છે ગોવા. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે જો Article forty four of Indian કોન્સ્ટિટ્યુશનમાં હરેક રાજ્યને આ અધિકાર હોય તો હમણાં સુધી કોઈ રાજ્યએ કેમ ન કર્યો? આદરણીય ગૃહમંત્રી અમિત શાહે તો સંસદમાં પણ કહેલું,
में भारतीय जनता पार्टी की सरकार हर राज्य में कॉमन सिविल कोड लेकर आए।
પણ આ કામ ઘણા બધા સંઘર્ષો અને ઘણા બધા વિરોધોથી ભરેલું છે. ઇનફેક્ટ નાગાલેન્ડમાં તો એવી ધમકી જાહેર કરી દેવામાં આવે છે કે જો નાગાલેન્ડમાં UCC યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયો તો સાઠ એમએલએઝના ઘર સળગાવી દેવામાં આવશે.
નમસ્કાર. આજે એક એવા વિષય પર ચર્ચા કરવાની છે જેના પર ભારતમાં છેલ્લા દસ વર્ષમાં ઘણી બધી વાતો થઈ છે, ઘણા બધા વિવાદો થયા છે. Uniform Civil Code U C C. ચાર ફેબ્રુઆરીએ Gujarat government અનાઉન્સ કરે છે કે Gujarat માં UCC ઇમ્પ્લિમેન્ટ થશે,
સમાન નાગરિક સંહિતા, Uniform Civil Code.
Uniform Civil Code in Gujarat next.
Gujarat में भी UCC.
Gujarat में भी जल्द ही Uniform Civil Code यानी कि UCC लागू हो सकता है।
એટલે કે Gujarat ભારતનું એવું બીજું રાજ્ય બનશે કે જેમાં Uniform Civil Code લાગુ કરવામાં આવશે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અનાઉન્સ કરે છે કે Gujarat માં UCC લાગુ કરવા માટે એક સ્પેશિયલ એક્સપર્ટ કમિટીનું ગઠન કરવામાં આવશે.
શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
રિટાયર્ડ સુપ્રીમ કોર્ટ જજ રંજના દેસાઈજીની અધ્યક્ષતા હેઠળ આ કમિટીનું ગઠન થશે, જે Gujarat માં યુસીસીની જરૂરિયાતો, કેવી રીતે એને લાગુ કરવો અને સમાજના દરેક તબક્કાના લોકોને સાથે રાખીને અને વિશ્વાસમાં લઈને કેવી રીતે UCC ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એના ઉપર ચર્ચા, વિચારણા અને કામ કરશે. પણ પહેલા સમજીએ કે આ UCC છે શું, આવ્યું ક્યાંથી? Uniform Civil Code એટલે કે એક એવો કાયદો કે જે ભારતના દરેક નાગરિકને એક સમાન રીતે લાગુ પડે. કોઈ પણ જાતના ધર્મ, જાતિ, સમાજ કે પ્રદેશના ભેદભાવ વગર હરેક નાગરિક એક સમાન પર્સનલ લોથી ગવર્ન થાય એને કહેવાય UCC. આ કાયદામાં મેજરલી પર્સનલ મેટર્સની વાતો થતી હોય છે, એટલે કે લગ્ન, છૂટાછેડા, ખાધા ખોરાકી, મિલકત પરના અધિકારો, વારસો, બાળકની કસ્ટડી, અડોપ્શન, મિલકત પરના હકો, મહિલાઓના હકો, આ બધી બાબતોનો પર્સનલ લોઝમાં સમાવેશ થતો હોય છે અને આ બધી બાબતોને લગતા કેસ પર્સનલ લોઝથી ગવર્ન થતા હોય છે. અને Uniform Civil Code એટલે કે એક એવો કોડ કે જેમાં હરેક વ્યક્તિ માટે પર્સનલ લોઝ સેમ હોય, કોઈ વ્યક્તિ માટે અલગ કે કોઈ ધર્મ કે કોઈ જાતિના લોકો માટે અલગ પર્સનલ લોઝ ના હોય. પણ ભારતમાં છે ઘણા બધા ધર્મ, જાતિ અને પ્રદેશના લોકો માટે એમના પર્સનલ લોઝ છે. જેવી રીતે ભારતમાં મુસલમાનો માટે મુસ્લિમ પર્સનલ લોઝ છે, હિન્દુઓ માટે હિન્દુ પર્સનલ લોઝ છે, ક્રિશ્ચિયન્સ માટે ક્રિશ્ચિયન મેરેજીસ એક્ટ છે અને ઘણા બધા એવા રાજ્યો જેની આદિવાસી જાતિઓ કે અને અમુક પ્રદેશો માટે અમુક પ્રદેશલક્ષી કે જાતિલક્ષી કાયદાઓ પણ ભારતમાં અસ્તિત્વ ધરાવે છે. હવે આ મુદ્દાને થોડો ડિટેલમાં સમજવા માટે આપણે ઇતિહાસમાં જઈએ. યુનિફોર્મ સિવિલ કોડનો જે આઈડિયા છે એ નવો નથી, ખૂબ જ જૂનો છે. બેઝિકલી એક એવો કાયદો, એક સમાન કાયદો કે જે કોઈ પણ ધર્મ કે ધર્મની માન્યતાઓ કે ધર્મના પુસ્તકોના આધારે નક્કી ન થતો હોય, પણ કાયદાના વિધાન દ્વારા નક્કી થતો હોય. રોમન સિવિલાઇઝેશનમાં પણ Uniform Civil Code હતો, જે આજથી આશરે ચાર પાંચ હજાર વર્ષ પહેલાની વાત છે. મિસોપોટેમિયાની સંસ્કૃતિમાં પણ એક એવા કાયદાનો ઉલ્લેખ છે જે યુનિફોર્મ હોય, હરેક નાગરિકને સમાન રીતે લાગુ પડતો હોય. કોડ ઓફ ઉરનામુ, જે જગતના સૌથી જૂના કાયદાઓમાંનો એક ગણાય છે, જે આજે પણ અસ્તિત્વ ધરાવે છે અને એમાં પણ દરેક નાગરિકને સમાન રીતે જોવાની વાતો કરવામાં આવેલી છે. હરેક મોટો અને વિકસિત દેશ યુનિફોર્મ સિવિલ કોડથી જ ગવર્ન થતો હોય છે. જેવી રીતે અમેરિકાના સંવિધાનમાં કહેલું છે, "All men are created equal." હવે ઘણા બધા લોકોને આ મેન શબ્દથી પણ પ્રોબ્લેમ થતો હશે અને થવો જ જોઈએ, પણ એ સમયે પુરુષ પ્રધાન સમાજ હતો અને આજે પણ મહદઅંશે પુરુષ પ્રધાન સમાજ છે.
પણ એ ડિબેટને આપણે જો સાઈડમાં રાખીએ તો અમેરિકાનું સંવિધાન મહદઅંશે એવું કહેવા માંગે છે કે હરેક નાગરિક એક સમાન છે, દેશમાં રહેતી હરેક વ્યક્તિને કાયદો એક જ રીતે જોશે અને એમાં કોઈ જાતનો ભેદભાવ નહીં હોય. અને આવી જ રીતે દુનિયાના બીજા જેટલા વિકસિત દેશો છે, મોટાભાગના દેશોમાં યુનિફોર્મ કોડ્સથી જ લોકોની પર્સનલ મેટર્સ ગવર્ન થતી હોય છે. પણ ભારતમાં એવું નથી. ભારતમાં ધર્મ, જાતિ અને પ્રદેશલક્ષી ઘણા બધા એવા કાયદાઓ છે જે સ્પેસિફિક ધર્મ, જાતિ કે પ્રદેશના લોકોને લાગુ પડતા હોય. જેવી રીતે મેઘાલય, નાગાલેન્ડ અને મિઝોરમ જેવા રાજ્યોમાં એમના પોતાના પર્સનલ લોઝ પ્રદેશલક્ષી છે કે જેનાથી કોઈ પર્ટિક્યુલર આદિવાસી જાતિ કે કોઈ પ્રદેશના લોકો સ્પેસિફિકલી એ કાયદાથી ગવર્ન થતા હોય. અને જો ધર્મની વાત કરીએ તો ભારતમાં મુસલમાનો માટે મુસ્લિમ પર્સનલ લોઝ છે. મુસ્લિમ પર્સનલ લોઝ એટલે કે એવા કાયદાઓ કે જે ખાસ કરીને મુસલમાનોને લાગુ પડે. હવે આમાંના ઘણા બધા એવા કાયદાઓ છે જે કુરાન પર નિર્ધારિત છે. ઇનફેક્ટ લગ્ન, છૂટાછેડા, ખાધા ખોરાકી, બાળકોની કસ્ટડી આવી ઘણી બધી બાબતો છે જે શરિયાના કાયદાઓના હિસાબથી નિર્ધારિત થતી હોય છે. અને આ બધી બાબતોમાં મહદઅંશે મહિલાઓ વિક્ટિમ્સ હોય છે અને મોટા ભાગે આ બધી બાબતોમાં મહિલાઓ મુસ્લિમ પર્સનલ લો બોર્ડની દયા પર નિર્ધારિત હોય છે. એક એવું બોર્ડ કે જે મોટા ભાગે પુરુષો અને ખાસ કરીને મૌલવીઓ દ્વારા ચલાવવામાં આવે છે. અને આનું ગઠન કરવામાં અંગ્રેજોનો ખૂબ જ મોટો હાથ હતો. પણ એકવાર આપણને બધાને વિચાર આવે કે આવું થયું કેવી રીતે? અલગ અલગ ધર્મના લોકો માટે અલગ અલગ કાયદાઓ શું કામ અને કેવી રીતે ભારતમાં આવ્યું જ કેવી રીતે? હજી થોડુંક આપણે ઇતિહાસમાં પાછળ જવું પડશે. આ બધું કર્યું છે અંગ્રેજોએ અને આઝાદી વખતે થયેલી અમુક ભૂલો અને અમુક નબળા નિર્ણયો અને અંગ્રેજોની ભાગલા પાડો અને રાજ કરો વાળી નીતિને કારણે આ બધા પર્સનલ લોઝ ભારતમાં એક્ઝિસ્ટ કરે છે. અઢારસો ચાલીસમાં જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ પહેલી વાર ભારત માટે યુનિફોર્મ કાયદાઓનું ગઠન કરવા માટે બેસે છે ત્યારે જાણી જોઈને હિન્દુ પર્સનલ લોઝ અને મુસ્લિમ પર્સનલ લોઝને એમાંથી બાકાત કરી દેવામાં આવે છે અને એ જ બને છે આજની મગજમારીનું મૂળ. પણ આપણી પાસે તો ચાન્સ હતો. જ્યારે ભારત દેશ આઝાદ થયો અને ભારત દેશના સંવિધાનની રચના કરવા માટે લોકો ભેગા થયા અને સંવિધાન ભવનમાં દેશના દિગ્ગજ નેતાઓ અને વિચારકો જ્યારે એકત્ર થાય છે ત્યારે ભારત પાસે ચાન્સ હતો કે જે ગંધ અંગ્રેજોએ મચાવી છે એ ગંધને આપણે દૂર કરી શકીએ, આપણે સાફ કરી શકીએ અને એક Uniform Civil Code ભારત દેશમાં લાગુ કરી શકીએ. તો કેમ ન થયું? ઓગણીસો છેતાલીસમાં જ્યારે આઝાદ ભારતના સંવિધાનની રચના કરવા માટે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીની રચના કરવામાં આવી ત્યારે એ સભા બે ભાગમાં વહેંચાયેલી હતી. એક પક્ષ હતો ડોક્ટર આંબેડકરનો, જે એવું કહેતા હતા કે એક દેશમાં એક જ વિધાન અને એક જ કાયદો હોવો જોઈએ, દેશનો હરેક નાગરિક એક જ કાયદાથી ગવર્ન થવો જોઈએ. ઇનફેક્ટ ડોક્ટર આંબેડકરે ત્યાં સુધી કીધેલું કે ભારત જેવા વૈવિધ્યવાળા દેશમાં ધર્મને એવો પાવર ન આપવો જોઈએ કે કોઈ વ્યક્તિની પર્સનલ લાઈફ કંટ્રોલ કરી શકે.
धार्मिक आधार पर बने पर्सनल लॉ को खत्म करने की बाबा साहब ने जोरदार वकालत की थी।
અને જો આપણે ધર્મને જે પાવર આપવો છે તો આપણે જે આઝાદી મળી છે, આ અમૂલ્ય આઝાદી, એનો મતલબ શું છે? અને જો આઝાદી પછી પણ આપણે કોઈ ધર્મને કે કોઈ પુસ્તકને માણસોના પર્સનલ લોઝ ડિફાઇન કરવાની શક્તિ આપીએ, કોઈ તાકાત આપીએ, તો અગેન આપણે આઝાદી ગુમાવી બેઠા છીએ. તો આપણે જે આઝાદી મળી છે એ આઝાદીનો મતલબ શું?
ડૉક્ટર આંબેડકરનો કહેવાનો મતલબ એ હતો. અને એક બીજો પક્ષ હતો જેમાં ખાસ કરીને મુસ્લિમ રિપ્રેઝેન્ટેટિવ્સ હતા અને તેમની માંગણી હતી કે ભારત દેશમાં હંમેશ માટે મુસ્લિમ્સ માટે એક અલગ મુસ્લિમ પર્સનલ લો હોય. એ સમયે ઘણી બધી ચર્ચા થાય છે, ઘણા બધા વિવાદો થાય છે અને કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીમાં મોટા ભાગના નેતાઓ જે ભેગા થયા છે એ બધાનો એવો મત હતો કે ભારત દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ હોવો જોઈએ, દેશનો હરેક નાગરિક એક સમાન કાયદાથી ગવર્ન થવો જોઈએ અને જેટલા પણ પર્સનલ લોઝ છે એ બધાને અબોલિશ કરી દેવા જોઈએ. કારણ કે પર્સનલ લોઝમાં જો સૌથી વધારે કોઈનું નુકસાન થતું હોય તો એ છે મહિલાઓ. શરિયાના હિસાબથી ત્રણ વાર તલાક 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 બોલીને કોઈ મહિલાને છૂટાછેડા આપી શકાતા હતા અને એવા બીજા ઘણા બધા ધર્મ કે પુસ્તક આધારિત કાયદાઓ છે કે જેમાં મહિલાઓના જાણે હક જ નથી અને સતત મહિલાઓના અધિકારોનું હનન કરવામાં આવે છે. અને એ સમયની જે સંવિધાન સભા હતી એમાં માત્ર પુરુષો હતા. છેવટે પછી એ સમયે એવી વાતો થવા લાગે છે કે આટલો મોટો, આટલો વૈવિધ્યતા ધરાવતો દેશ અને અગણિત જાતિઓ, અગણિત ભાષાઓ, આવા દેશને કોઈ યુનિફોર્મ સિવિલ કોડમાં ભેગો કરવો એ ખૂબ જ ડિફિકલ્ટ ટાસ્ક એ સમયે લાગતું હતું અને સમયની મર્યાદા હતી. આ મુદ્દા પર સાંપ્રદાયિક તોફાનો થવાની ધમકીઓ રિલીઝ કરવામાં આવે છે. એવી ધમકીઓ આપવામાં આવે છે કે સાંપ્રદાયિક તોફાનો ફાટી નીકળશે અને સંવિધાન સભા ડરી જાય છે કે દેશ સળગી ઉઠશે સાંપ્રદાયિક તોફાનોથી. સંવિધાન સભાને મજબૂર કરવામાં આવે છે. ઘણી બધી ચર્ચા વિચારણાઓ પછી કરવામાં આવે છે ખૂબ જ મોટું કોમ્પ્રોમાઇઝ, અને આ કોમ્પ્રોમાઇઝ હતું એક directive principle under Article forty four of the Constitution of India. આ આર્ટિકલ હેઠળ યુનિફોર્મ સિવિલ કોડને ઓપ્શનલ કરી દેવામાં આવ્યો, એટલે કે સાઇડલાઇન કરી દેવામાં આવ્યો કે આ ઇશ્યુ હમણાં આપણે પાર્ક કરી દઈએ, હમણાં આના પર ચર્ચા કરવી જરૂરી નથી, હમણાં આને ઇમ્પ્લિમેન્ટ કરવો જરૂરી નથી, કારણ કે જો આને હમણાં ઇમ્પ્લિમેન્ટ કરીશું તો દેશ સળગી ઉઠશે, દેશમાં તોફાનો ફાટી નીકળશે. એ ડરને કારણે યુનિફોર્મ સિવિલ કોડને જ્યારે સંવિધાનની રચના કરવામાં આવે છે ત્યારે ઓપ્શનલ કરી દેવામાં આવે છે અને એક એવી રીતે એક આર્ટિકલમાં મૂકી દેવામાં આવે છે કે અગર કોઈ રાજ્યને યુનિફોર્મ સિવિલ કોડ ઇમ્પ્લિમેન્ટ કરવો હોય તો તે પોતાની રીતે કરી શકે છે, પોતાની કોન્સ્ટિટ્યુશનલ એસેમ્બલીમાં લોન્ચ કરીને. સાત દાયકાઓથી પર્સનલ મેટર્સમાં મહિલાઓના અધિકારોનું આડેધડ હનન અને શોષણ કરવામાં આવે છે, એ પણ આઝાદ ભારતમાં, કારણ કે આર્ટિકલ ફોર્ટી ફોરમાં યુનિફોર્મ સિવિલ કોડ એક લાશની જેમ પડેલો હોય છે. ડોક્ટર આંબેડકર યુનિફોર્મ સિવિલ કોડના ખૂબ જ મોટા સપોર્ટર હતા. એમણે કહેલું કે મને સમજાતું નથી કે કોઈ ધર્મને આટલી બધી સત્તા કેવી રીતે કોઈ આપી શકે કે કોઈના જીવનના દરેક પાસાઓ પર નિર્ણય લેવાનો હક ધર્મનો હોય. આ હક ન જ હોવો જોઈએ. અને એ પણ એવી રીતે કે કોઈની સાથે મોરલી કોઈ અન્યાય થતો હોય તો દેશનો કાયદો કંઈ કરી પણ ન શકે. અને જો આ જ કરવું હતું તો આપણને આઝાદી મળી એનો ફાયદો શું? પંડિત નહેરુ પણ આ વાત સાથે અગ્રી થતા હતા. એમને પણ એવું લાગતું હતું કે યુનિફોર્મ સિવિલ કોડ હોવો જોઈએ, પણ એમના હિસાબથી ભારત એ સમયે યુનિફોર્મ સિવિલ કોડ માટે તૈયાર નહોતું. એમને ત્યારે એવું લાગતું હતું કે એ સમયે આઝાદ ભારત પછી જે મુસલમાનો ભારતમાં રહી ગયા છે, જો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થશે તો એ મુસલમાનોને થશે કે અમારી સાથે અન્યાય કરવામાં આવે છે. પછી ઓગણીસો પચાસમાં પંડિત નહેરુ પોતે જ પ્રયાસ કરે છે પર્સનલ લોઝને અબોલિશ કરવાનો, પણ એ પ્રયાસ ચાલુ થાય છે હિન્દુ પર્સનલ લોઝથી, બીજા કોઈના નહીં. પંડિત નહેરુ દ્વારા હિન્દુ કોડ બિલ્સ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે, જેનાથી ઘણા બધા હિન્દુ પર્સનલ લોઝનું વિલીનીકરણ કરવામાં આવે છે અને ઘણા હિન્દુ પર્સનલ લોઝને અબોલિશ કરી દેવામાં આવે છે. પણ આ પ્રયાસ ત્યાં જ અટકી જાય છે, બીજા કોઈ ધર્મના લોઝ સુધી, બીજા કોઈ ધર્મના કાયદાઓ સુધી આ પ્રયાસ પહોંચતો જ નથી. ત્યારથી વર્ષો સુધી, ઓગણીસો પંચ્યાસી સુધી આ બાબતમાં કોઈ ચર્ચા કરવામાં આવતી નથી. અને વર્ષ આવે છે નાઇન્ટીન એટી ફાઇવ, જ્યારે ભારત દેશની જ્યુડિશરી સિસ્ટમમાં એક એવો કેસ આવે છે કે જેમાં વોટ બેંક પોલિટિક્સની સામે જેન્ડર જસ્ટિસ અને મોરલ જસ્ટિસની ક્રૂર હત્યા કરવામાં આવે છે.
આ ચર્ચિત કેસ હતો શાહ બાનુનો, જેમાં ચાલીસ વર્ષના લગ્ન જીવન પછી શાહ બાનુનો પતિ એમને ત્રણ વાર તલાક બોલીને છૂટાછેડા આપે છે અને કોઈ પણ જાતની ખાધા ખોરાકી આપવાની ના પાડે છે. એટલે શાહ બાનો પોતાના અધિકારોની રક્ષા કરવા માટે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે. સુપ્રીમ કોર્ટમાં અપીલ થાય છે, સુપ્રીમ કોર્ટમાં આ કેસ લડાય છે અને છેવટે સુપ્રીમ કોર્ટ શાહ બાનોના ફેવરમાં ચુકાદો આપે છે કે તેમને ખાધા ખોરાકી મળવી જોઈએ. માત્ર નેવું દિવસની ખાધા ખોરાકી ઇનફ નથી, એમને એલિમની એટલે કે રેગ્યુલર સપોર્ટ મળવો જોઈએ. કે કોઈ પણ વ્યક્તિ જેના જીવનમાં થોડી ઘણી પણ માનવતા હોય એ આ ચુકાદાનો વિરોધ ન કરી શકે કે ન કરવો જોઈએ. આવા ચુકાદાનો વિરોધ શું કામ કરવો જોઈએ? માનવતાવાદી ચુકાદો છે. અને એવા વ્યક્તિઓ કે જેને આ કેસ સાથે કંઈ લેવા દેવા જ નથી, જેને શાહબાનો સાથે કે એના પરિવાર સાથે કે એના પતિ સાથે કોઈ લેવા દેવા જ નથી, એ લોકોએ તો વિરોધ ન જ કરવો જોઈએ. પણ વિરોધ થાય છે. ઘણા બધા મૌલવીઓ અને પોલિટિશિયન્સ આ ચુકાદાનો વિરોધ કરે છે. એમના હિસાબથી આ ચુકાદો કોઈ એક ધર્મના પર્સનલ કાયદાનો ભંગ કરે છે, જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપેલો હતો. લોકો રસ્તા પર ઉતરી આવે છે, એના ચુકાદાને ખારીજ કરવા માટે પ્રોટેસ્ટ કરે છે. અને જાણે એટલું પૂરતું નહોતું, એટલામાં ભારતમાં એક બીજી શર્મનાક ઘટના બને છે. વિરોધ એ હદે વધી જાય છે કે ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસ અમુક લોકલ ઇલેક્શન્સ હારી જાય છે અને એ સમયના તત્કાલીન પ્રધાનમંત્રી રાજીવ ગાંધી સંસદમાં એક એવો કાયદો રજૂ કરે છે કે જેનાથી સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો, જે માનવતાવાદી છે, જે રાઇટ છે, મોરલી કરેક્ટ છે, એ ચુકાદો ખારીજ થઈ જાય છે. અને આ કાયદાનું નામ છે Muslim Women's Protection Act nineteen eighty six. કોઈ સ્ત્રીને ભારતની સર્વોચ્ચ અદાલતે આપેલું પ્રોટેક્શન, ભારતની સુપ્રીમ કોર્ટે આપેલું પ્રોટેક્શન દૂર કરનારો કાયદો, અને એ કાયદાના નામમાં વુમેન્સ પ્રોટેક્શન એક્ટ છે. આના કરતાં વધારે હસીને પાત્ર અને શર્મજનક વાત બીજી કઈ હોઈ શકે? કોઈ વિચાર્યું પણ નહીં હોય કે વોટ બેંકની પોલિટિક્સ આટલા બધા નીચલા સ્તરે જઈને પડશે કે કોઈ સ્ત્રીના માન સન્માન અને અધિકારોને સત્તાના પગ નીચે બેરહીમીથી કચડી દેવામાં આવે અને એના અધિકારોની હત્યા કરવામાં આવે. અને એ સમયે ભારતની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટે ટકોર પણ કરેલી કે ભારતમાં જો Uniform Civil Code એટલે કે એક સમાન પર્સનલ લોઝ હોય તો આવી સમસ્યાઓ ઊભી ન થાય.
सुप्रीम कोर्ट ने पच्चीस सौ बार गाजे बाजे के साथ कहा है कि सरकार UCC पर कदम उठाए।
ત્યારબાદ ઘણી બધી વાર યુનિફોર્મ સિવિલ કોડની ચર્ચા પણ થાય છે ભારતમાં, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટેના કોઈ પણ પગલાં કોઈ પણ સરકાર દ્વારા લેવામાં આવતા નથી. યુનિફોર્મ સિવિલ કોડના ઘણા બધા આલોચકો પણ છે. મુસ્લિમ સમાજ એવું માને છે કે જો Uniform Civil Code લાગુ કરવામાં આવશે તો એમની સાથે અન્યાય થશે. ઘણી બધી એવી ટ્રાઇબલ કમ્યુનિટીઝ અને ઘણા બધા એવા પ્રદેશના લોકો છે જેને એવું થાય છે કે જો Uniform Civil Code એના પર લાગુ કરવામાં આવશે તો દેશનો મેજોરિટી જે ધર્મ છે હિન્દુ, એના કાયદાઓ બધા પર એક સમાન રીતે લાગુ થઈ જશે. આવી માન્યતાઓ લોકોને છે અને એને કારણે ઘણા બધા લોકો આની આલોચના પણ કરે છે. પણ તથ્ય એ છે કે યુનિફોર્મ સિવિલ કોડની બેઝિક વ્યાખ્યા જે છે કે કાયદાનો કોઈ પણ અંશ કોઈ પણ ધર્મ, જાતિ કે ધર્મની માન્યતા કે ધર્મના પુસ્તક પર નિર્ધારિત કે આધારિત ન હોય. પણ એ સમયે પણ ભારતમાં એક રાજ્ય હતું જેમાં Uniform Civil Code લાગુ થયેલો હતો. એ રાજ્ય છે ગોવા.
देश आजाद हुआ तब से गोवा में UCC है और गोवा में सबसे बड़ी माइनॉरिटीज है।
गोवा में तो कोई समस्या नहीं हो रही है, सुख चैन की जिंदगी जी रहे हैं और गोवा आज बहुत बड़ी तेजी से विकास कर रहा है।
કારણ કે ગોવા બ્રિટિશ રૂલના અંડર નહોતું અને પોર્ટુગીઝ રૂલમાં હતું, અને જ્યારે પોર્ટુગીઝે ગોવાને આઝાદી આપી ત્યારે ગોવા માટે, ગોવાના સિટીઝન્સ માટે એક પર્સનલ લોની રચના કરવામાં આવી અને એ યુનિફોર્મ લો હતો, યુનિફોર્મ સિવિલ કોડ હતો કે ગોવાની હરેક વ્યક્તિ એક જ સમાન લોથી ગવર્ન થાય. જો ગોવા કરી શકતું હોય તો સમગ્ર ભારતમાં કેમ ન થઈ શકે? એવા ઘણા બધા દેશ છે કે જેમને પાછળથી યુનિફોર્મ સિવિલ કોડ્સ અપનાવેલા છે. એવા ઘણા બધા મુસ્લિમ રાષ્ટ્રો છે, ઘણા બધા ઇસ્લામિક મેજોરિટી સ્ટેટ્સ છે કે જેમાં કાયદાઓમાં ઘણા બધા ફેરફારો કરવામાં આવે છે, જેનાથી શરિયાના કાયદાઓનો દુરુપયોગ ન થઈ શકે, મહિલાઓના અધિકારોનું હનન ન થઈ શકે. એવા ઘણા બધા મુસ્લિમ દેશો છે કે જેમણે પોતાના કાયદાઓમાં ઘણા બધા ફેરફાર કર્યા છે, જેનાથી કાયદાઓ વધારે માનવતાવાદી બને, વધારે ઇન્ક્લુઝિવ બને. ટર્કી, મોરોક્કો, ઇજિપ્ત, જોર્ડન આવા ઘણા બધા મુસ્લિમ મેજોરિટી રાષ્ટ્રો છે કે જેમાં કાયદાઓમાં ઘણા બધા ફેરફારો થયા છે, જેનાથી સ્ત્રીઓને પણ સમાન માન સન્માન અને અધિકારો મળે અને સ્ત્રીઓની લાઈફ ઇમ્પ્રૂવ થાય, કાયદા વધારે માનવતાવાદી બને અને વધારે ઇન્ક્લુઝિવ બને. જેમ કે ટર્કીમાં પોલીગામી એટલે કે એક કરતાં વધારે લગ્ન કરવા અલાઉડ નથી, જોર્ડનમાં ટ્રિપલ તલાક અલાઉડ નથી, એ ઘણા સમયથી લોકોએ કાઢી નાખ્યું છે. જો મુસ્લિમ મેજોરિટી કન્ટ્રીઝ પોતાના કાયદાઓમાં ફેરફાર કરી શકે અને પોતાના કાયદાઓને વધારે માનવતાવાદી અને વધારે ઇન્ક્લુઝિવ બનાવી શકે, તો ભારત જેવા બિનસંપ્રદાયિક દેશમાં આ કેમ પોસિબલ ન થઈ શકે? અને બીજી મહત્વની વાત એ છે કે એવી ઘણી બધી માઇનોરિટીઝ છે ભારતમાં જેમના કોઈ પર્સનલ લોઝ જ નથી, જેમ કે શીખ, જૈન, પારસીસ, આ લોકોના કોઈ પર્સનલ લોઝ નથી. આ લોકોને એ જ પર્સનલ લોઝ લાગુ પડે છે જે હિન્દુઓને પડતા હોય. હવે મહત્વનો પ્રશ્ન એ છે કે જો Article forty four of Indian કોન્સ્ટિટ્યુશનમાં હરેક રાજ્યને આ અધિકાર હોય કે તેઓ UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ પોતાના રાજ્યમાં લાગુ કરી શકે, તો હમણાં સુધી કોઈ રાજ્યએ કેમ ન કર્યો? શું કામ સૌથી પહેલાં ઉત્તરાખંડે બે હજાર ચોવીસમાં લાગુ કર્યો, એની પહેલાં કેમ કોઈ ન કરી શક્યો? શું અટકતું હતું? વેલ, the problem was ભારતમાં uniform civil code properly frame જ નહોતા થયા. નાઇન્ટીન ફોર્ટી એટમાં જ્યારે યુનિફોર્મ સિવિલ કોડ બિલ બન્યું અને સંવિધાનના આર્ટિકલ ફોર્ટી ફોરમાં એક ડિરેક્ટિવ પ્રિન્સિપલ તરીકે એડ કરવામાં આવ્યું, ત્યારે આ કાયદાઓ પ્રોપરલી ફ્રેમ નહોતા થયા, એટલે કોઈ રાજ્ય એને ઇમ્પ્લિમેન્ટ કરી નહોતું શકતું. અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી સિવાય બીજા કોઈનું શાસન દેશમાં હતું, ત્યાં સુધી કોઈ આ કાયદાઓને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે કે કોઈ યુનિફોર્મ સિવિલ કોડને પ્રોપરલી ડ્રાફ્ટ કરવા માટેની મહેનત પણ નહોતી કરી, કોઈ પ્રયાસો પણ નહોતા થતા. રિસેન્ટ પાસ્ટમાં પહેલી વાર બે હજાર ચોવીસમાં ખુલીને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની વાતો પાછી થવા લાગી અને આ વિશે ફરીથી ચર્ચાઓ અને વિવાદો થવા લાગ્યા. UCC ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન મેનિફેસ્ટો એટલે કે સંકલ્પ પત્રમાં ઓગણીસો અઠ્ઠાણુંથી રહેલું છે. એના પર ઘણી બધી ચર્ચાઓ પણ કરવામાં આવેલી છે અને પહેલી વાર બે હજાર ઓગણીસમાં પાર્લામેન્ટમાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કરવામાં આવે છે. પણ ઘણા બધા કારણોસર આ બિલ રજૂ તો કરવામાં આવ્યું, પણ એના પર કોઈ નિર્ણય ન થયો, કારણ કે એ ફ્લોર પર મુકાયું જ નહીં. પણ કારણ કે બે હજાર ઓગણીસમાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કરવામાં આવ્યું, એમાં ઘણા બધા કાયદાઓ અમેન્ડ કરવામાં આવ્યા, એ બિલનું પ્રોપર ડ્રાફ્ટિંગ કમ્પ્લીટ થયું, એટલે કે આ કાયદાઓ ડ્રાફ્ટ કરવામાં આવ્યા અને કેવો ડ્રાફ્ટ રેડી થયો જે કોઈ પણ રાજ્ય આર્ટિકલ ફોર્ટી ફોરના હિસાબથી પોતાના રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરી શકે. દિવસ આવે છે છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, જ્યારે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી ઉત્તરાખંડની વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ રજૂ કરે છે.
माननीय अध्यक्ष जी, मैं आपकी अनुज्ञा से समान नागरिक संहिता उत्तराखंड विधेयक दो हज़ार चौबीस को प्रस्थापित करने हेतु सदन की अनुज्ञा चाहता हूँ।
વિધાનસભા બિલને પાસ કરે છે. અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ ભારત દેશના આદરણીય રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ આ બિલને મંજૂરી આપે છે અને સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી યુનિફોર્મ સિવિલ કોડ ઉત્તરાખંડમાં લાગુ પડે છે અને ઉત્તરાખંડ ભારત દેશનું, આઝાદ ભારતનું પહેલું એવું રાજ્ય બને છે જેમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ પડે છે. અને હવે Gujarat બનશે બીજું રાજ્ય કે જેમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. આદરણીય ગૃહમંત્રી અમિત શાહે તો સંસદમાં પણ કહેલું છે કે અમે યુસીસીને હરેક રાજ્યમાં ઇમ્પ્લિમેન્ટ કરીશું. પણ આ કામ ઘણા બધા સંઘર્ષો અને ઘણા બધા વિરોધોથી ભરેલું છે. જેટલું વિચારીએ એટલું સહેલું નથી. ઘણા બધા એવા ધાર્મિક અને જાતીય ગ્રુપ્સ છે જે આ કાયદાનો વિરોધ કરે છે. ઘણા બધા એવા પ્રાદેશિક ગ્રુપ્સ છે જે આ કાયદાનો વિરોધ કરે છે. ઇનફેક્ટ નાગાલેન્ડમાં તો એવી ધમકી જાહેર કરી દેવામાં આવે છે કે જો નાગાલેન્ડમાં યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયો તો સાઠ એમએલએઝના ઘર સળગાવી દેવામાં આવશે. પણ આટલા બધા વિરોધો વચ્ચે પણ સરકાર કેમ યુસીસીને લાગુ કરવા માટે કટિબદ્ધ છે? આ કામ કરવું શું કામ જરૂરી છે? એના ફાયદાઓ શું છે? ચલો, એના વિશે ચર્ચા કરીએ. વેલ, આ કાયદાના ઘણા બધા ફાયદા છે. સૌથી પહેલા, આનાથી ભારત દેશ ઇન્ટિગ્રેટ થશે, એટલે કે ભારત દેશ એક થશે પર્સનલ લોઝની બાબતમાં. દેશની હરેક વ્યક્તિ ધર્મ, જાતિ કે પ્રદેશના ભેદભાવ વગર એક સમાન પર્સનલ લોથી ગવર્ન થવાનું શરૂ થશે. એટલે કે લોકોના પર્સનલ જીવનના જે લીગલ મેટર્સ છે એની માટે અલગ અલગ પર્સનલ લોઝ જોવાની જરૂર નહીં પડે. એક સમાન સિવિલ કોડ ભારત દેશના બધા નાગરિકોને લાગુ પડશે, જેનાથી ભારત દેશ ઇન્ટિગ્રેટ થશે. બીજો સૌથી મોટો ફાયદો એ છે કે આ કાયદો ઇમ્પ્લિમેન્ટ થયા પછી વોટ બેંક પોલિટિક્સમાં મહદઅંશે ઘટાડો થશે. ઘણી બધી પોલિટિકલ પાર્ટીઝ પર્સનલ લોઝનો ઉપયોગ કરીને વોટ બેંકની પોલિટિક્સ કરતા હોય છે. એવું માનવામાં આવે છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી એ કામ થોડું ઓછું થઈ જશે. ત્રીજું, ઘણી બધી વાર પર્સનલ લોઝ કાયદાથી છટકવા માટેની છટકબારીઓ બની જતા હોય છે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી એ છટકબારી નહીં રહે. ચોથું, કોઈ પણ દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ હોવો એ દેશનું વિકાસશીલ હોવું કે વિકસિત હોવાની નિશાની છે. યુનિફોર્મ સિવિલ કોડ એ કોઈ લક્ઝરી નથી, એ જરૂરિયાત છે. કોઈ પણ દેશને જો વિકાસ કરવો હોય, આગળ વધવું હોય, તો પર્સનલ લોસથી બહાર આવીને એક યુનિફોર્મ સિવિલ કોડ હોવો ખૂબ જ જરૂરી છે. પાંચમો અને સૌથી મોટો ફાયદો જે મને લાગે છે એ મહિલાઓને સમાન અધિકાર અને સન્માન મળશે. પર્સનલ લોઝની આડમાં જે મહિલાઓના હક અને અધિકારોનું હનન અને શોષણ થતું હતું એ યુનિફોર્મ સિવિલ કોડથી મહદઅંશે ઓછું થઈ જશે. અને છઠ્ઠો ફાયદો એ છે કે યુનિફોર્મ સિવિલ કોડથી ભારત દેશનો હરેક નાગરિક એક સમાન રીતે ગવર્ન થશે અને ભારત દેશના હરેક નાગરિકને કાયદાની નજરથી એક સમાન રીતે જોવામાં આવશે. તમારો શું વિચાર છે? સો આ છે યુનિફોર્મ સિવિલ કોડની સ્ટોરી, જે ત્રણસો વર્ષ જૂની છે. ઘણી બધી વાર આ વાત વિશે વિવાદ અને ચર્ચાઓ થઈ છે, પણ આ પ્રોબ્લેમ જેટલો વિચારીએ એટલો કોમ્પ્લિકેટેડ પણ નથી. જ્યારે ભારત દેશના સંવિધાનની રચના કરવામાં આવી ત્યારે જો પોલિટિકલ will હોત તો એ સમયના અગ્રણી નેતાઓએ યુનિફોર્મ સિવિલ કોડને આરામથી લાગુ કરી દીધો હોત. ત્યારે ટેમ્પરરીલી થોડાક તોફાનો થયા હોત, ટેમ્પરરીલી થોડો અનરેસ્ટ થયો હોત, પણ કહેવાય છે ને, એક દિવસનું દુઃખ અને સો દિવસનું સુખ. જો એ સમયે એક દિવસનું દુઃખ સહન કરી લીધું હોત તો સમગ્ર દેશમાં એક સમાન પર્સનલ લો લાગુ પડતો હોત અને મહિલાઓના અધિકારોનું હનન થતું ન હોત, મહિલાઓને સમાન માન સન્માન અને અધિકારો મળતા હોત. પણ આજે પણ મારા મત મુજબ આ કામ એટલું બધું અઘરું નથી, જો પોલિટિકલ will હોય તો. અગર સમગ્ર ભારતના હરેક પોલિટિકલ પાર્ટી, હરેક ધર્મ, જાતિના નેતાઓ નક્કી કરે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવો જોઈએ, ભારત દેશના હરેક નાગરિકને એક સમાન અધિકાર મળવા જોઈએ, કોઈ વ્યક્તિની જાતિ, કોઈ સ્ત્રી કે પુરુષ હોય એને કારણે કોઈના અધિકારોમાં ફેરફાર ન થવા જોઈએ, એવું જો માની લેવામાં આવે અને જો એ સ્વીકારી લેવામાં આવે તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવો ખૂબ જ સહેલો છે. તમારો શું વિચાર છે, મને જરૂર જણાવજો.